આજે શરૂઆત તો હવે થશે જે બધી લાડીઓ આલી છે ને એ વિધાનસભા સુધી જેટલા ને તમારા બધા કાને આપણા કોંગ્રેસના ના આગેવાનો ના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચ આ માણસે અમે મદદ કરી છે તો એને વેલા વેલું કે કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી કે તો આપે જ છે બને જે વાયદો કર્યો હોય વાયદોની ની ઉઘરાણી કરો બનાશ્રી બેન એટલા માટે મેં તો છે પણ ગુલાબભાઈ બધા મંત્રીઓ મળવા ગયા ને તો બધા મંત્રીઓ પણ એવું કીધું આવો બનાસ ની બેન એમ એટલે બનાસ બેન કોઈક એના ભાઈઓની બેન હોય સીમિત એની મૂર્તિ બેન હોય

પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રચાર સાચાકાર ના હોય અઢારે આલમ ના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ન હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં ચૂંટણીમાં યુદ્ધનું નું મેદાન હોય કે ચૂંટણી નું મેદાન હોય એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય ઠેકેદારો ચૂંટણી લડતા હોય એ વખતે એમનું જે હુનર હોય એમનો જે એક મનોબળ હોય કોઈ પણ ચૂંટણી ની અંદર એક મનોબળ મજબૂત થી મતદારો ચૂંટણી લડતા હોય અને મતદારો જયારે ચૂંટણી લડતા હોય અને પેલા દિવસે જ જ્યારે તમામ સમાજોએ એવું નક્કી કર્યું હોય કે ગમે એટલા આફત આવે ગમે એટલી મુશ્કેલીઓ આવે ગમે એટલા લોભ આવે લાલચ આવે પણ આ વખતે આપણે કેરીબેન ને અને કોંગ્રેસ ને જીતાવવી છે તો તમામ સંસાધનોને પરાજય કરવા વાળી બનાસકાંઠાની જનતાને ધાનેરાને નમન કરું છું ને વંદન કરું છું આવનાર સમયમાં રાજકારણની થિયરી આમણા કોઈ કા ભાઈ ગુલાબભાઈ કહેતા હતા કે ગેની બેનને ચૂંટણી લડાયા એવા ને એવા તમામ ને લડાવો એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી અમને આશા પણ રાખી હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાઈને એટલા માટે લડાવજો કે મને પાંચ વર્ષ તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્જો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે હું ફરી કહું છું કે ઠાકોર સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરીને તૂટી જાય તો એકલા ઠાકોર સમાજ થી આઠ લાખ વોટ ભેગા નથી થયા અત્યારે હાલ અમને છત્રીસ એક આપ્યા અને એટલું ચોક્કસ કહીશ કે તમે કોઈક આપ્યો આપ્યું તો કોઈક પાસે લેવા જવા માટે હકદાર બન્યા પેલા ચાંદી ધાનેરામાં એવો સુર આવ્યો ભીખાભાઈ

નથી અને સ્થાન એટલા માટે નથી કે તમારા ખાતે જે કામમાં રહેતો હોય એ પહેલાં તમને એ કામ આવશે પાસે કોઈ પણ સમાજનો હોય અને પછી પાડોશી અને પછી બીજે દૂર બેઠા આવી અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જળપૂર્ણ માહિતી મહેનત કરવા માટેની જરૂર પડશે અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે તાનેરા તાલુકામાં

એટલે બહુ નુકસાન નથી કર્યું નહીં તો નુકસાન વધારે દા હજારનું થયું હોત હોય આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડી તકલીફ પડો ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટેથી વારંવાર દોહરાવે છે એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવાવાળા કે ચૂંટણી હાર્યા ભાજપ ને કોંગ્રેસ ચૂંટણી લડતું તો એ પ્રમાણે એ ગણતા ગર્દાવત તો અનેક વખત ચૂંટણીયા માં હાર જીત લોકસેય દબે થાય એક રાજકારણ નો ભાગ છે હાર અને જીત એક પ્રણાલી કા છે લોકસેય ની પણ એમને અફસોસ છે કે ખબર છે બધા અફસોસ એ બાબત નો છે કે આટલું ખોટું કર્યું ને આટલા ખર્ચા તોય છતાં આયા

એ ભાજપના ફૂલને એમણે આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે ભાજપના ફૂલને આપ્યો છે ને એ સિમ્બોલ અમે કોઈ પણ લાલચ નથી આપ્યા છે પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે તારૂકા નહીં આવે વિધાનસભાની આવે નગરપાલિકા નહીં આવે વારે વારે જે ચૂંટણી આવે એમાં એમને કહેજો કે તારા વાયદાનું છેલ્લે થયું કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું એ પરિણામ લાવવા માટે કેજો એટલે હવે તો ફોન ઉભાવાનું ચાલુ થઈ જાય હવે તો હું કોણ કોણ કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય ડેરીઓ ખોટું કરાવ્યું હોય અને ખોટું થયું છે એવું આપડે બધા પ્રજાનો અવાજ છે અમે કોઈના ઉપર આક્ષેપ નથી કરતા પછી ખોટું પૈસા દીધું હોય ખોટું ડેરીના ના માધ્યમથી થયું હોય

એ તંદુરસ્ત લોકશાહી ની નિશાની નથી અને ચોવીસ કલાક પેલા જે વિસ્તાર મતદાર હોય એ મતદાર જ રહી કે બહાર ના કોઈ રહી શકતા નથી